દાંતામાં આદિવાસી મહિલાઓએ આત્મનિર્ભર બનવા માટે સરકાર સમક્ષ મદદની આસ લગાવી છે. આ વિસ્તારની આદિવાસી મહિલાઓ જંગલ વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરીને તેની પેદાશનું વેચાણ કરે છે. દાંતા તાલુકાના ધરેડા, શિયાવાડા, રપટ, પીપલાવાળી વાવ, હરિવાવ, માળ, કણબિયાવાસ જેવા અંતરિયાળ ગામનો લગભગ બસો પચાસ જેટલી મહિલાઓ પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજી અને કઠોળ જેવા પાકોનું ઉત્પાદન કરે છે, પરંતુ તેમની ખેત પેદાશના વેચાણ માટે કોઈ પણ પ્રકારનું પ્લેટફોર્મ ન મળતા આ મહિલાઓને રોજગારી નથી મળી રહી. અગાઉ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દાંતામાં ગ્રામ હાટ નામની જગ્યા પણ ફાળવી હતી, પરંતુ આ જગ્યા ઉપર પણ સ્થાનિક દુકાનદારોએ દબાણ કરી દેતા આ મહિલાઓને પોતાની ખેત પેદાશોનું વેચાણ કરવા માટે જગ્યા નથી મળી રહી. આ મહિલાઓ કોઈ પણ જાતની કેમિકલ વગરની ખેત પેદાશોનું વેચાણ કરે છે અને આ મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી ખેત પેદાશો છાણિયા ખાતર દ્વારા તૈયાર કરવામાં આવેલી હોવાથી ગુણવત્તાવાળી પણ છે. ત્યારે આજે આદિવાસી મહિલાઓએ તેમની ખેત પેદાશો માટે યોગ્ય જગ્યા ફાળવવા માટે સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગ કરી હતી.
હાય બે મય ત્યાં શાકભાજી વેચવાથી જબર ટેકલે બે વારે ટોપલા શાકલામાં બે મેરા એમ રે બે ત્રણ રૂપિયા નહીં આવતા. બે હો એટલે દુકાન વાળો કે હેડ હેડ હોયથી હિમજા પેલી બાજુ જા સો બે હો હેડકી બે વારે જાય ગારે મય સે બે વાતી સો કેરે અલગ એટલા માટે મય આજી.